ધોરણ બે, વિષય ગણિત ગમત, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન નંબર એક, માગ્યા પ્રમાણે જવાબ આપો. વર્ષનો સાતમો મહિનો કયો છે? જુલાઈ. શનિવાર પહેલાં કયો વાર આવે? શુક્રવાર. ઉત્તરાયણ કયા મહિનામાં આવે? જાન્યુઆરી. પહેલાંનો બ, અનુમાન કરીને હાથ, વેત કે આંગળમાં વસ્તુનું માપ લખો. મરચાની લંબાઈ શેનાથી માપી શકાય? આંગળ. ટેબલનું માપ શેનાથી લઈ શકાય? તો કે વેત. બસનો નંબર શોધવા નીચેના દાખલા ગણો અને તેની સાથે જોડો. સૌપ્રથમ આપણે દાખલા ગણીશું. બે ને બે ચાર, પાંચમાં ત્રણ નાખો કેટલા થાય? તો કે આઠ. એકમાં આઠ નાખો એટલે નવ, પાંચમાં એક નાખો તો છ, ત્રણમાં બે નાખો તો પાંચ, બેમાં બે નાખો તો ચાર. ત્યારબાદ બસના નંબર સાથે દાખલાના જોડકા જોડવા. પ્રશ્ન બે અ, કોષ્ટકના આધારે પ્રશ્નના જવાબ આપો. વાહનનું નામ, વાહન દ્વારા શાળાએ આવતા બાળકોની સંખ્યા. સ્કૂલ બસમાં ચોવીસ બાળકો આવે છે, વેનમાં દસ બાળકો આવે છે, રિક્ષામાં સાત બાળકો આવે છે, મોટરસાયકલમાં નવ બાળકો આવે છે અને સાયકલમાં ત્રણ બાળકો આવે છે. પહેલો પ્રશ્ન, કયું વાહન વધુ પસંદ કરવામાં આવે છે, સ્કૂલ બસ કે વેન? તો સ્કૂલ બસ, કારણ કે સ્કૂલ બસમાં બાળકો છે એ વધારે આવે છે. કેટલા બાળકો વેન પસંદ કરે છે? તો કે દસ. કેટલા બાળકો વેન પસંદ કરે છે? દસ. સાયકલ અને રિક્ષામાં કુલ કેટલા બાળકો આવે છે? તો કે સાયકલમાં ત્રણ અને રિક્ષામાં સાત, એટલે કે સાત ને ત્રણ દસ. ચાલો, એના પછી મોટરસાયકલ અને વેનમાં કુલ કેટલા બાળકો આવે છે? વેનમાં દસ, મોટરસાયકલમાં નવ, ઓગણીસ. ચાલો, એના પછી કોષ્ટક પૂર્ણ કરો. મને સૌથી વધુ ગમે કયા મહિનામાં તે આવે છે? હવે મહિનાનું નામ છે એ ગુજરાતી કે અંગ્રેજી પૂછેલું નથી, એટલે ગમે તમે લખી શકો. સૌથી પહેલાં ફળ, તો કે કેરી, કે હાલમાં કેરી ચૈત્ર મહિનામાં છે તે આવી ગઈ છે. વૈશાખ મહિનામાં ચૈત્ર અને વૈશાખ બે આપણે લખીશું, ચૈત્ર અને વૈશાખ. શાકભાજી, તો કે બટાટા. બટાટા છે એ બારે માસ તમને મળે છે, તો કે બારે માસ. ફૂલ ગુલાબ, ગુલાબ પણ બારે માસ, બારે માસ એટલે કે બારે મહિને તમને ફૂલ જોવા મળે. તહેવાર, તહેવારમાં તમે હોળી લખી શકો. હોળી છે એ હમણાં જ ફાગણ મહિનામાં ગયો, ફાગણ. એના સિવાય દિવાળી તમે લખી શકો, આસો મહિનો. જન્માષ્ટમી લખી શકો, શ્રાવણ. ચાલો, એના પછી કોષ્ટકમાં વારના નામ ક્રમમાં પૂર્ણ કરો. ચાલો, સૌથી પહેલાં રવિવાર આપેલું છે. રવિવાર પછી શું? તો કે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. ચાલો, પ્રશ્ન ત્રણનો બ, માગ્યા પ્રમાણે દરેકની ચાર ચાર લીટીઓ દોરો. ઊભી લીટીઓ, ત્રાંસી લીટીઓ અને આડી લીટીઓ. મૌખિક ગણતરી કરીને સરવાળા બાદબાકી કરો. સોળમાંથી છ જાય તો દસ, પચીસમાં તમે દસ નાખો તો પાંત્રીસ. ચાલો, એના પછી સરવાળાના દાખલા ગણો. ચારમાં ત્રણ નાખો તો સાત, ત્રણમાં ચાર નાખો તો સાત, બેમાં ત્રણ નાખો તો પાંચ, એકમાં પાંચ નાખો તો છ, બેમાં ચાર નાખો તો છ, છમાં ત્રણ નાખો તો નવ, સાતમાં આઠ નાખો તો પંદર, નો પાંચડો બધી પડી એક, છ, સાત, આઠ અને નવ. બ, બાદબાકીના દાખલા ગણો. બેમાંથી આઠ ન જાય એટલે આપણે દસકો લઈએ, દસકો લઈને છ કેન્સલ, છની ઉપર પાંચ, બારમાંથી આઠ જવા ચાર, પાંચમાંથી એક જાય તો ચાર, ચુમ્માલીસ જવાબ. આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને છમાંથી ત્રણ જાય તો ત્રણ, નવમાંથી આઠ જાય તો એક, નવમાંથી પાંચ જાય તો ચાર, સાતમાંથી ત્રણ જાય તો ચાર, પાંચમાંથી ત્રણ જાય તો બે. ચાલો, એના પછી વ્યાવહારિક દાખલા ગણો. એક ઝાડ ઉપર ચોવીસ પક્ષીઓ બેઠા હતા. હવે લખીશું ચોવીસ. અઢાર પક્ષીઓ ઉડી ગયા તો કેટલા પક્ષીઓ બચ્યા, એટલે કે આપણે બાદબાકી કરવાની. ચાલો, ચારમાંથી આઠ નો ચાલે, દસકો લઈએ, એક, એકમાંથી એક જાય તો ઝીરો. ચાલો, એના પછી ચૌદમાંથી આઠ જાય છ, છ પક્ષીઓ બચ્યા. ચાલો, એના પછી વ્યાવહારિક દાખલો બીજો. સુનિલના પપ્પાએ તેને સાઠ રૂપિયા વાપરવા માટે આપ્યા. એમાંથી સુનિલે તેના નાના ભાઈને પચીસ રૂપિયા આપ્યા. ચાલો, સાઠ રૂપિયા અને નાના ભાઈને પચીસ રૂપિયા. તો સુનિલ પાસે કેટલા વધ્યા, એટલે કે બાદબાકી. ઝીરોમાંથી પાંચ ન જાય એટલે દસકો લઈએ, છ કેન્સલ, ઉપર પાંચ, પાંચમાંથી બે જાય તો ત્રણ, દસમાંથી પાંચ જાય તો પાંત્રીસ રૂપિયા વધ્યા.
વ્યાવહારિક દાખલામાં ત્રીજો દાખલો, એક ક્રિકેટ મેચમાં રાહુલે ત્રેવીસ રન કર્યા. ચાલો, ત્રેવીસ રન કર્યા. ધોનીએ ઓગણસિત્તેર રન કર્યા, ઓગણસિત્તેર રન કર્યા. તેઓએ કુલ કેટલા રન કર્યા? તો કે બંનેનો સરવાળો. ત્રણમાં નવ નાખો તો બાર, બારનો બગડો વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણમાં છ નાખો તો નવ, બાણું રન કર્યા. ચાલો, એના પછી ચોથો દાખલો, એક વૃક્ષ પર સાડત્રીસ પક્ષી બેઠા છે. ચાલો, સાડત્રીસ પક્ષી બેઠા છે, ત્યાં સત્તાવન બીજા પક્ષીઓ આવે, સત્તાવન બીજા પક્ષીઓ આવીને બેસે તો કુલ કેટલા પક્ષી થાય? કુલ એટલે કે બંનેનો સરવાળો. સાતમાં સાત નાખો તો ચૌદ, ચૌદનો ચોકડો વધી પડી એક, પાંચને એક છ અને છમાં ત્રણ નાખો તો નવ, ચોરાણું પક્ષી થાય. ચાલો, એના પછી સરવાળામાં ખૂટતા અંક લખો. બારમાં તમે કેટલા નાખો તો બેતાલીસ થાય? તો બારમાં તમે ત્રીસ નાખો તો બેતાલીસ થાય. ચાલો, એના પછી બીજો દાખલો, એંસીમાં તમે કેટલા નાખો તો બાણું થાય? તો એંસીમાં આપણે બાર નાખીએ તો બાણું થાય. ચાલો, એના પછી પ્રશ્ન નંબર પાંચનો ક, અંકોમાં રંગ પૂરો. છ અને નવ, છ અને નવમાં છે એ તમારે છ અને નવની બહાર ન જાય એ રીતે તમારે અંકોમાં રંગ પૂરવાના છે. તો આ હતું ધોરણ બેના ગણિત વિષયનું પેપર સોલ્યુશન. હવે પછી ગણિત વિષય પછીના વિષયના પેપર સોલ્યુશનમાં આપણે પાછા મળીશું. Thank you.